વડોદરા ગ્રામ્ય કરજણ પોલીસ સ્ટેશનના ચોરીના ગુનામાં નાશતા ફરતા આરોપીને પકડી પાડતી ભેસ્તાન પોલીસ. ભેસ્તાન પોલીસ સ્ટેશનમાં નવા પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી વી.એલ. પટેલ સાહેબની એન્ટ્રી થતા ગુનેગારોમાં ફફડાટ. પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી વી.એલ. પટેલ નાઓના માર્ગદર્શન હેઠળ ભેસ્તાન પોલીસ સ્ટેશનના surveillance police sub inspector SD. Chauhan સૂચનાથી surveillance સ્ટાફના પોલીસ માણસો પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન એએસઆઈ રાકેશભાઈ સાહેબરાવ તથા પોલીસ કોન્સ્ટેબલ અશફાક હુસેન, ફઝલ હુસેન તથા પોલીસ કોન્સ્ટેબલ સંદીપ સદાશિવ નાઓએ સંયુક્ત પાકી બાતમી હકીકતના આધારે વડોદરા ગ્રામ્ય કરજણ પોલીસ સ્ટેશનના ચોરીના ગુનામાં નાશતા ફરતા આરોપી નામે ઉસ્માન ઉર્ફે ઇસ્માઇલ ઉર્ફે કાલિયા ઇદ્રીશ અંસારી, ઉંમર વર્ષ 28, ધંધો રિક્ષા ડ્રાઈવર, રહેઠાણ પ્લોટ નંબર 108, સંજરનગર 1, ઉનપાટિયા, ભેસ્તાન, સુરત શહેર નાઓને ચંડાલ ચોકડી પાસેથી પકડી પાડી કાયદેસરની કાર્યવાહી કરી પ્રશંસનીય કામગીરી કરેલ છે. આપ જોઈ રહ્યા છો ગુજરાતની સૌથી પહેલા ખબર આપતી Surat Express News Channel, director Rajesh મંગલીની સાથે.